નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર. સ્વર્ગસ્થ સુખદેવભાઈ પ્રેમાનંદ કાશિયા પટેલના સ્મરણાર્થે વડોદરા ખંડેરાવ માર્કેટ તેમજ એપીએમસી માર્કેટ શ્રદ્ધાંજલિના ભાગરૂપે વેપારીઓ દ્વારા બંધ રાખવામાં આવ્યું હતું. ભગવાન વિશ્વકર્માના પ્રાગટ્ય દિવસની વાડી ભાટવાડા ખાતે આવેલા પૌરાણિક વિશ્વકર્મા મંદિરમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. વડોદરાના ખંડેરાવ માર્કેટ પાછળ ગેરકાયદેસર દબાણો અને વાહન ચાલકોની દાદાગીરી સામે વેપારીઓએ રોષે ભરાયા હતા. હવે જોઈએ વિગતવાર સમાચાર. સ્વર્ગસ્થ સુખદેવભાઈ પ્રેમાનંદ કાશિયા પટેલના સ્મરણાર્થે વડોદરા ખંડેરાવ માર્કેટ તેમજ એપીએમસી માર્કેટ શ્રદ્ધાંજલિના ભાગરૂપે વેપારીઓ દ્વારા બંધ રાખવામાં આવ્યું હતું. વડોદરા ખંડેરાવ માર્કેટના પ્રમુખ તેમજ APMC market director, municipal councillor તેમજ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન રહી ચૂકેલા સુખદેવ પ્રેમાનંદ કાશિયા પટેલના તાજેતરમાં જ દેવલોક પામ્યા છે, ત્યારે વડોદરાના ખંડેરાવ માર્કેટ તેમજ એપીએમસી દ્વારા તેમના સ્મરણાર્થે સૂચિત કરી રીતે આજરોજ બંને માર્કેટ બંધ રાખવાનો નિર્ણય લીધો હતો. સ્વર્ગસ્થ સુખદેવ પ્રેમાનંદ કાશિયા પટેલના સચોટ માર્ગદર્શનથી આજે ઘણા વેપારીઓ આગળ વધ્યા છે, જેથી આવા શિક્ષિત અને સમાજ માટે તત્પર રહેનારા વ્યક્તિ જ્યારે દેવલોક પામ્યા છે ત્યારે સમાજને હર હંમેશ તેમની ખોટ રહેશે. જેથી આજરોજ તેમના સ્મરણાર્થે વડોદરા ખંડેરાવ માર્કેટ તેમજ એપીએમસી માર્કેટ શ્રદ્ધાંજલિના ભાગરૂપે બંધ રાખવામાં આવ્યું હતું.
સુખદેવ પ્રેમાનંદ કાછિયા એક એવું વ્યક્તિત્વ અને એવું નામ હતું જે સમાજમાં દરેકે દરેક વેપારીથી માંડીને બંને માર્કેટ એટલે ખંડેરાવ માર્કેટના પ્રમુખ હતા અને એપીએમસી માર્કેટમાં ડિરેક્ટર રહી ચૂક્યા છે અને સમાજને, વેપારીગણને આગળ લઈ જવા માટે એમણે ખૂબ જ મહેનત કરી છે અને ખૂબ જ આગળ રહ્યા છે અને લોકોને ઉત્સાહભર્યો બધાને ધંધાકીય રીતે બધી રીતે માર્ગદર્શન આપીને છોકરાઓને આટલે ઉપર સુધી પહોંચાડ્યા છે. એપીએમસી માર્કેટ જ્યારે અહીંથી હટાવીને ત્યાં જવાનું થયું ત્યારે પણ ઘણા વેપારી મૂંઝવણમાં હતા કે આ માર્કેટ અહીંથી અમે ત્યાં જઈશું, અમારો ધંધો થશે કે ના થશે. પણ એક શિક્ષિત પ્રમુખ હોવાથી એમને બધાને સારું માર્ગદર્શન આપીને કીધું કે જ્યારે બહાર જશો તો તમારો ધંધો ચાર ગણો વધશે. એ જ છે અત્યારે કે જે દુકાનો લોકોએ 5-5 7-7 લાખમાં ત્યાં લીધેલી અત્યારે કરોડોના ભાવ વેચાય છે.
એ જ વસ્તુ છે કે એમના સચોટ માર્ગદર્શનથી આટલા વેપારીઓ અમે ખૂબ જ આગળ છે. અમને આવા વ્યક્તિની ખોટ 100% સમાજમાં પડે છે. એક બાજુ એ કાઉન્સિલર બી રહી ચૂક્યા છે, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન બી રહી ચૂક્યા છે, એક શિક્ષિત હતા, એ શ્રેય સ્કૂલમાં શિક્ષક પણ હતા અને હેતલ ક્લાસીસ પણ ચલાવતા હતા. ઘણા કાછિયા સમાજના છોકરા એમની હાથ નીચે ભણ્યા છે. એટલે એક શિક્ષિત પ્રમુખ અને એવા વ્યક્તિની ખોટ 100% અમારા સમાજને ચાલશે અને એના જ માનમાં આજે અમે અહીંયા એપીએમસી માર્કેટ અને ખંડેરાવ માર્કેટ એમના શ્રદ્ધાંજલિ સ્વરૂપે બંધ રાખ્યું.
ભગવાન વિશ્વકર્માના પ્રાગટ્ય દિવસની વાડી ભાટવાડા ખાતે આવેલા પૌરાણિક વિશ્વકર્મા મંદિરમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. પ્રતિવર્ષ માગશર સુદ તેરસના દિવસે ભગવાન વિશ્વકર્મા જયંતિ ઉજવાય છે. સંસ્કારી નગરી વડોદરામાં વાડી વિસ્તારના ભાટવાડા ખાતે આવેલ પૌરાણિક વિશ્વકર્મા મંદિરમાં સવારથી જ મોટી સંખ્યામાં લોકો ભગવાન વિશ્વકર્માના દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. ભગવાનને પૂજા તેમજ પુષ્પ અર્પણ કરી ધન્યતા અનુભવી શ્રી વિશ્વકર્મા પ્રભુ મંદિરના વ્યવસ્થાપક દ્વારા આજના સંપૂર્ણ દિવસે ધાર્મિક તેમજ સામાજિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે સાંજે 4 વાગે ભગવાન વિશ્વકર્માની શોભાયાત્રા નીકળશે, જેમાં મોટી સંખ્યામાં લોકો વિશેષ રૂપે ઉપસ્થિત થશે. તેમજ નાના ભૂલકાઓ વેશભૂષા ધારણ કરી વડોદરાના રાજમાર્ગ ઉપર આ શોભાયાત્રામાં જોડાયા હતા. આર્ય વાસ્તુ પરંપરાના પ્રથમ આચાર્ય એવા ભગવાન વિશ્વકર્માની જન્મજયંતિ કારીગર વર્ગ માટે ખાસ મહત્વ ધરાવે છે. ચતુર્ભુજ સ્વરૂપમાં ભગવાન વિશ્વકર્માના હાથમાં ગજ, બીજા હાથમાં સૂત્ર, ત્રીજા હાથમાં જળપાત્ર અને ચોથા હાથમાં પુસ્તક ધારણ કર્યું છે. વિશ્વની રચના તેઓએ જ કરી છે. શિવની કૈલાશપુરી, ઇન્દ્રની અમરાવતી, કુબેરની અલકાવતી, કાશીપુરી અને રાવણની લંકા સહિત વિશ્વકર્માની જ રચના છે. પુષ્પક વિમાન, સુદર્શન ચક્ર અને વૃંદાવનની રચના પણ ભગવાન વિશ્વકર્માએ જ કરી હોવાનું માનવામાં આવે છે.
જય શ્રી વિશ્વકર્મણે નમઃ. આજે વિશ્વકર્મા સુદ તેરસ છે. ખૂબ જ સુંદર દિવસ છે. આજના દિવસે સવારના 5 વાગ્યાથી લઈને મોટા પ્રમાણમાં ભક્તોની ભીડ થયેલી છે. અહીંયા ખૂબ જ સુંદર આયોજન કરેલું છે. કાર્યકર્તા દ્વારા અહીંયા ગાડી બ્લડ કેમ્પ પણ રાખેલો છે. સાંજે પાલકી અહીંથી નીકળશે, વરઘોડો પણ નીકળશે. રાતના 12 વાગે સુધી ભક્તોની ખૂબ જ મોટા પ્રમાણમાં ભીડ જોવા મળે છે. દરેકને નમ્ર વિનંતી, વિશ્વકર્મા ભગવાનના આજે વિશ્વ સુદ તેરસના દિવસે આશીર્વાદ લેવા પધારજો. અસ્તુ. આ વાડી ભાટવાડામાં છે અને સૌથી પૌરાણિક મંદિર વાડી ભાટવાડાનું વિશ્વકર્માનું એક જ મંદિર છે જે અહીંયા વાડી ભાટવાડામાં આવેલું છે.
વડોદરાના ખંડેરાવ માર્કેટ પાછળ ગેરકાયદેસર દબાણો અને વાહન ચાલકોની દાદાગીરી સામે વેપારીઓ રોષે ભરાયા હતા.
VADODARAમાં સવારે 4 વાગ્યાથી ખંડેરાવ માર્કેટ પાછળ લારી ગલ્લા અને વાહન ચાલકોના દબાણોથી વાહન વ્યવહાર સંપૂર્ણપણે બંધ થઈ જાય છે. વેપારીઓ અને ગ્રાહકોને ખંડેરાવ માર્કેટમાં પ્રવેશ માટે પણ માર્ગ રહેતો નથી. સ્થાનિક રહીશોની સ્થિતિ સૌથી દયનીય બની જાય છે. આજે પરિસ્થિતિ એટલી વિકટ બની કે પોલીસ બોલાવવાની ફરજ પડી હતી. વેપારીઓની નારાજગી જોતા થોડીવારમાં તમામ દબાણો અદૃશ્ય થઈ ગયા હતા. જ્યારે ટ્રાફિક પોલીસ વિભાગના અધિકારીઓ આવી પહોંચતા કાશિયા પટેલ સમાજના આગેવાન અને પૂર્વ કાઉન્સિલર નીતિન પટેલ દ્વારા પોલીસ અધિકારીને રજૂઆત કરવામાં આવી હતી.
અત્યારે સવારે આજે અમારું માર્કેટ બંધ હતું, એના સંદર્ભે અમે ભેગા થયા હતા અને જોયું તો સવારે એક એક્ટિવા લઈને અમારાથી બી અંદર જવાય એવી હાલત નથી, એટલી બધી ગાડી ઊભી હતી. મેં વીડિયો બનાવ્યો છે, ફોટા પાડ્યા છે, તમને મોકલું છું. અને જ્યારે મેં પોલીસને બોલાવી, આપ લોકો આવ્યા ત્યારે બધા અહીંથી ભાગી ગયા છે. આ જ બધા વેપારીઓ છે જે કોરોના વખતે અમે બેસીને સમજણ પાડીને એટલું સારું બનાવ્યું હતું કે ભાઈ હવે તમારે ગાડી લોડિંગ અનલોડિંગ માટે રાખવાની, એમાં સેલિંગ કરવું નહીં, પણ ગાડીમાં અહીંયા સેલિંગ કરે છે. એક પછી એક ગાડી ઊભી રહે છે, એના માટે નાનો ટેમ્પો, નાની લારી ઊભી રહે છે, એ ગાડી બી જતી નહીં. આ બાજુ 4-5 સ્કૂલ આવેલી છે, આ બાજુ આના છોકરા બધા આમ જાય છે, સ્કૂલે જવા માટે બી છોકરાઓને મૂકવા માટે બી તકલીફ પડતી હોય છે. 108 બી જઈ નહીં શકતી એવી પરિસ્થિતિ હોય છે સવારે. એટલે આજે મેં એક અરજી કરી છે, એસીપી સાહેબે ગાડી મોકલી છે, કાલથી 2 પોઈન્ટ મૂકવાનું કહે છે. અને આ વસ્તુ કદી ના ચલાવી લેવાય. જેટલી બી ગાડીઓ ઊભી રહે છે, જાહેરનામાનો ભંગ કરે છે, એને ડિટેન કરવી જોઈએ. જાહેરનામા રાતે 9થી સવા 9 સુધી છે ગાડીઓ માટે, તો પણ આખો દિવસ ગાડીઓ પડી રહે છે, સેલિંગ કરે છે અને મન ફાવે તે પોતપોતાની જગ્યા, સરકારની જગ્યા પર કોઈ 400 ગાડી ઊભા રહેવાની લે છે, કોઈ 200 ગાડી ઊભા રહેવાની લે છે. આ બધું ના ચલાવી લેવાય એટલા માટે આજે અમે ભેગા થયા છે. અને આજે વોર્ડ ઓફિસર એએમસી ઝાલા સાહેબ અને એસીબી વસાવા, ટ્રાફિક વસાવા સાહેબને બી જાણ કરી અને આજે એક અરજી લખું છું, 2 પોઈન્ટ મને મૂકવા જોઈએ બસ.
નીતિનભાઈ, શું માનો આપ શાસક પક્ષમાં તેમ છતાં પણ અન્ય વેપારીઓની આ દાદાગીરી કેટલા હદે છે વ્યાજબી?
છે સાચી વાત છે, વેપારીની દાદાગીરી એના કરતાં બી વધારે વેપારીઓને માટે જે લોકો ટેમ્પા લઈને આવતા હોય છે, આઉટસાઇડર હોય છે, એમની દાદાગીરી એટલી બધી વધી ગઈ છે કે પોતે ગાડી અહીંયા ગાડી મૂકીને તાળું મારીને જતા રહે. જ્યારે આપણે કહીએ કે ભાઈ આ તારે ગાડી કેમ અહીંયા મૂકી છે, સફાઈ સેવક આવે ત્યારે સફાઈ સેવક બચારો કંઈ ના કરે, એને અમને તમને તમારા જ માધ્યમથી ખબર છે અને સફાઈ સેવકને માર્યો હતો, ચપ્પુને દાલ ચાકુ લઈને બહાર નીકળી ગયા હતા. એટલે આ અસામયિક તત્વોનો બી ત્રાસ વધતો ગયો છે. એટલે પોલીસ કમિશનરશ્રીને બી હું અરજી લખવાનો છું કે આ બધા ત્રાહિમાન લોકોને આ વેપારીઓથી બચાવો. વેપારી કોઈ ખોટા નથી, વેપાર જે લોકો છે પોતપોતાની દુકાનમાં બેસીને ધંધો કરે છે, એમને લોડિંગ અનલોડિંગ માટે ગાડી આવે છે, ગાડીવાળાની દાદાગીરી છે, એટલે એ ગાડીવાળાની દાદાગીરીને પૂરી કરવા માટે આજે અમે ભેગા થયા.
VADODARAમાં અકોટા પોલીસ આવાસ નિગમ લિમિટેડની કચેરીમાં ચાલતા ભ્રષ્ટાચારનો પર્દાફાશ કરી એસીબીએ આ કચેરીમાં કાર્યપાલક ઇજનેરની 30,000 રૂપિયાની લાંચ માંગવાના બનાવમાં ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. સરકારી વિભાગોમાં સિવિલનું કામ કરતા એક કોન્ટ્રાક્ટરને GUJARAT રાજ્ય પોલીસ આવાસ નિગમ લિમિટેડ દ્વારા પ્રતાપનગર પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે Officers toilet, staff toilet, community હોલમાં પેવર બ્લોક અને દંતેશ્વર ઓપન જેલ ખાતે 1.5 મીટરની વાયર ફેન્સિંગનું કામ ટેન્ડર દ્વારા મળ્યું હતું. ટેન્ડર મંજૂર કરતી વખતે કાર્યપાલક ઇજનેર જીગર અરવિંદભાઈ શાહે ટકાવારીની માંગણી કરતા કોન્ટ્રાક્ટરે રકમ કાર્યપાલક ઇજનેરને ચૂકવી હતી. લાંચ આપવા છતાં કાર્યપાલક ઇજનેર જીગર શાહની હેરાનગતિથી કંટાળીને કોન્ટ્રાક્ટરે નિગમના એમડીને ફરિયાદ કરતા જીગર શાહે કોન્ટ્રાક્ટરને લાંચની રકમ પરત કરી દીધી હતી. જોકે આ અંગે એસીબીમાં ફરિયાદ થતાં એસીબીએ ગુનો દાખલ કર્યો હતો. ધરપકડથી બચવા માટે જીગર શાહે વડોદરાની ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં આગોતરા જામીન માટે અરજી કરી હતી, જે નામંજૂર થતાં હાઈકોર્ટમાં અપીલ કરી હતી. પરંતુ એસીબીની રજૂઆતને ધ્યાનમાં રાખીને ત્યાંથી પણ જીગર શાહને સફળતા નહીં મળતા આખરે એસીબી સમક્ષ હાજર થતાં જીગર શાહની ધરપકડ કરવામાં આવી હતી. બરોડા એગ્રી હોર્ટિકલ્ચર કમિટી અને બાગાયત ખાતું GUJARAT રાજ્ય દ્વારા 51મું રાજ્ય કક્ષાનું ફળ, ફૂલ, શાકભાજી તેમજ બોન્સાઈ પ્રદર્શન હરીફાઈનું આયોજન કરવામાં આવ્યું છે. 51મું રાજ્યકક્ષાનું ફળ, ફૂલ, શાકભાજી તેમજ બોન્સાઈ પ્રદર્શન હરીફાઈ બરોડા એગ્રી હોર્ટિકલ્ચર કમિટી તેમજ GUJARAT રાજ્ય બાગાયત ખાતું અને વડોદરા મહાનગર સેવા સદન, સોકલિન, જીએસએફસી, GUJARAT રિફાઇનરી જ્યોતિ લિમિટેડ તેમજ સર્વે નર્સરી મેનના સહયોગથી આયોજન કરેલ છે. Baroda agri horticulture committee Vadodara પાછળના 50 વર્ષથી વડોદરા શહેરની સંસ્કારી અને બાગાયત પ્રેમી પ્રજા હોય તેઓને ગાર્ડન, બાગાયતી ફૂલોના છોડની માહિતી, સિઝનલ ફ્લાવર અંગેની માહિતી તેમજ બોન્સાઈ અને બાગને લગતી જાળવણી, ખાતરોનો ઉપયોગ, જૈવિક દવાઓનો ઉપયોગ વગેરેની માહિતી આપવા માટે દર વર્ષે આવા ફ્લાવર શોનું આયોજન કરે છે. સદ ફ્લાવર શોમાં વડોદરાની પ્રજા ઉત્સાહપૂર્વક ભાગ લઈ મુલાકાત લે છે. અંદાજે 2થી 3 લાખ પ્રજા આનો લાભ લે છે તેમજ પોતાના બાગના ઉપયોગી સાધનો, ખાતર, દવાઓ તેમજ વિવિધ ફૂલ છોડની ખરીદી કરે છે. પોતાના ઘરની સુંદરતા તથા પર્યાવરણને વધુ સારું બનાવે છે. આ પ્રદર્શનમાં નર્સરીના લગભગ 30 સ્ટોલ, બાગને લગતી વસ્તુઓના અંદાજે 40 સ્ટોલ તેમજ બાળકો માટે અને આનંદ મેળવવા માટે વિવિધ ફૂડ સ્ટોલ 20થી 30નું આયોજન કરેલ છે. આ પ્રદર્શનથી પ્રજાજનોને પ્રોત્સાહિત કરવા માટે હરીફાઈ દ્વારા ઇનામ વિતરણ કરવામાં આવે છે. સદર કમિટી સ્વૈચ્છિક આ કાર્ય કરે છે, જેમાં પ્રજાનો સારો સહકાર મળી રહે છે. અમો ઈચ્છીએ છીએ કે જે વધુને વધુ પ્રજા લાભ લે તે માટે તારીખ 22 ફેબ્રુઆરી 2024થી 26 ફેબ્રુઆરી 2024 એમ 5 દિવસીય ફેર રાખવામાં આવેલ છે. આ ફ્લાવર શોનું ઉદ્ઘાટન તારીખ 24 ફેબ્રુઆરી 2024ને શનિવારે સવારે 11 કલાકે રાખેલ છે, જ્યારે હરીફાઈના વિજેતાને ઇનામ વિતરણનો કાર્યક્રમ તારીખ 24 ફેબ્રુઆરી 2024ના રોજ સાંજે 6 વાગે રાખવામાં આવેલ છે, જેથી વડોદરા શહેરના પ્રજાજનો તેમજ આજુબાજુના ગામડાઓ પણ આ પ્રદર્શનનો લાભ સર્વજનો લે તેવી અમારી વિનંતી છે.
બરોડા એગ્રી હોર્ટી કમિટી એક સ્વૈચ્છિક સંસ્થા છે. તે દર સાલ આવા ફેર બનાવે કરે છે. તેમાં આ સાલ 51મું વર્ષ છે. 51 વર્ષમાં પણ લાસ્ટ યરની જેમ લગભગ 2.5થી 3 લાખ માણસોનો લાભ લેશે તેવી અમે ઈચ્છા રાખી રહ્યા છે. આ પ્રદર્શનની અંદર 30 જેટલા પ્લાન્ટના સ્ટોર છે, 40 જેટલા છોડને લગતા એટલે દવાઓ છે, ખાતર છે, અન્ય બીજા સાધનો છે તેના સ્ટોલ રાખવામાં આવ્યા છે. અને છોકરાઓને આનંદ માટે અમે ફૂડ ઝોનની અંદર પણ 20 જેટલા સ્ટોલ રાખ્યા છે. સાથે સાથે આ સ્વૈચ્છિક સંસ્થા હોવાથી કોઈ ફી લેતા નથી અમે, એન્ટ્રી ફી પણ લેવામાં આવતી નથી કશી. અને સ્ટોલ છે, સ્ટોલમાં વેચાણ પણ થાય છે અને ડિસ્પ્લે પણ થાય છે. ખેડૂતો તરફથી, જિલ્લાના ખેડૂતો તરફથી પણ ફ્રૂટ, ફળ અને શાકભાજીના નમૂના લાવવામાં આવે છે. તેની આ કોમ્પિટિશન થાય છે, એમાં પ્રથમ, બીજું અને ત્રીજું ઇનામ આપવામાં આવે છે. અને એ રીતે લગભગ 1200 જેટલા નમૂના લાસ્ટ યર આવ્યા હતા. ચાલુ સાલે પણ 1200થી 1500 નમૂના આવશે એવી અમે આશા રાખીએ છીએ. સાથે સાથે અમે એવું પણ ઈચ્છીએ છીએ કે વડોદરાની પ્રજાને આ એક કાયમ ખાતે ગમતો પ્રદર્શનનો સમય છે, તે સમયને અમે અનુરૂપ થવા પ્રયત્ન કરીએ છીએ. પણ આ જે ગાર્ડન જમીન છે, એટલે જે આ જગ્યા અમને મળી છે તે મહારાણી દેવી, જે આપણે રાજમાતા કહીએ તે શુભાંગિની દેવીની મહેરબાનીથી મળી છે, પણ થોડી મોડી મળી છે, માટે અમે જોઈએ એટલું આ વખતે એરેન્જમેન્ટ ઓછું કરી શક્યા છે. તો આ રીતે અમે ઈચ્છીએ છીએ કે તમે બધા જ અમને સારો એવો સહકાર આપશો કે જેથી અમારો આ ફેર સક્સેસ રીતે બહાર થઈ શકે.
દાદા, આપનું શુભ નામ?
Navinbhai Shah, ex director horticulture, 2001માં હું રિટાયર થયો છું, એટલે એક્સ ડાયરેક્ટર હોર્ટિકલ્ચર તરીકે છું.
Thank you.
સંઘર્ષ સમિતિ વડોદરા મહાનગર દ્વારા વડોદરા પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. તાજેતરમાં જ સંસ્કારી નગરીને કલંકિત કરવાનો પ્રયત્ન કરતા વિધર્મીઓ દ્વારા હેવાનિયત ભરેલ દુષ્કર્મ ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. આ ઘટના મામલે સંઘર્ષ સમિતિ વડોદરા મહાનગર દ્વારા ઊંડાણપૂર્વક તપાસ તેમજ રાક્ષસીય વૃત્તિ ધરાવતા આરોપી અને છાસવારમાં ન આવે તેમજ પીડિતાની મજાક કરનાર પોલીસ સ્ટેશનના અમલદારોની સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે તેવી ઉગ્ર રજૂઆત કરવામાં આવી રહી છે. સંઘર્ષ સમિતિ વડોદરા મહાનગર દ્વારા જણાવ્યા અનુસાર છેલ્લા કેટલાય સમયથી નાપાસ વિધર્મીઓ દ્વારા હિન્દુ બહેન દીકરીઓને ફસાવી ફોસલાવી લવ જેહાદના ષડયંત્રનો ભોગ બનાવવાના કિસ્સા ખૂબ જ વધી રહ્યા છે, જે અખંડ સનાતની સમાજની સુરક્ષા માટે ઘાતક સાબિત થઈ રહ્યું હોય તેમ જણાઈ આવે છે. હાલમાં જ સંસ્કારી નગરીમાં વિધર્મીઓ દ્વારા હેમાન્યત ભરેલ દુષ્કર્મ ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો, જેનો ગુનો સમા પોલીસ સ્ટેશન ખાતે દાખલ કરવામાં આવ્યો છે. બિન ગુજરાતી પરિવારની 62 વર્ષની ઉંમરની હિન્દુ બહેન સાથે ત્રણ વિધર્મી નરાધમો દ્વારા ગેંગરેપ કરવામાં આવ્યો હતો, જેમાં વિવિધ પરિવારની સમા પોલીસ સ્ટેશનમાં પોલીસ અમલદારો દ્વારા ફરિયાદ લેવાની જગ્યાએ મજાક કરવામાં આવી હતી, જેની ગંભીર નોંધ લેવા માટે આજરોજ સંઘર્ષ સમિતિ વડોદરા મહાનગર દ્વારા પોલીસ ભવન ખાતે આવી પહોંચી આવેદનપત્ર આપી તેઓ પર કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે.
આપણને સૌને ધ્યાને છે કે વડોદરામાં પણ 2 વર્ષ પહેલાં જઘન્ય રેપની ઘટના ઘટેલી. તે વખતે પણ અમારા સંગઠન દ્વારા ધારદાર રજૂઆત થયેલી. 16 તારીખે સમા પોલીસ સ્ટેશનની હદમાંથી 61 વર્ષ જેમની રનિંગ ઉંમર છે, પોતાને 6-7 દીકરીઓ છે, એક દીકરી અપાહિજ છે, પોતાના હસબન્ડ પણ પથારીવશ છે. એ સ્થિતિમાં વનવાસી બહેન, આદિવાસી હિન્દુ સમાજની આ બહેન, બહેન નહીં કહું હું, આ જે ઘટના ઘટી છે એ પ્રમાણે આપણી સૌની મા કહેવાય, જેમની સામે એવા લોકો દ્વારા રેપ થયો છે કે જે પોતાના છોકરાની ઉંમર હોય, તો આ જઘન્ય રેપ વડોદરા સંસ્કારી નગરી ક્યારેય સહન કરી લે નહીં. પોલીસે પણ ત્વરિત પગલાં લઈને તમામ 3 પઠાણ આરોપીઓને એરેસ્ટ કરેલા છે, જે સૌ વડોદરાવાસીઓને ધ્યાને છે. પોલીસ એક્શનનો આપણે વિરોધ નથી કરતા, પણ આજે પોલીસની કામ કરવાની કાર્યવાહી વિભિન્ન પ્રકારના ગુનામાં વિભિન્ન પ્રકારની હોય, જ્યાં દંડાની જરૂર હોય ત્યાં દંડો વાપરે, કલમની જરૂર હોય ત્યાં કલમ વાપરે, પણ અમારી લાગણી એટલી છે કે જ્યારે આવી જઘન્ય રેપ દીકરીઓ ઉપર થાય છે, બહેનો ઉપર થાય છે, આજે આ મા છે, તો માનું શું મહત્ત્વ છે એ જ્યારે આવી ઘટના ઘટીને જ્યારે પીડિતા પોલીસ સ્ટેશને ન્યાય માટે જતી હોય છે ત્યારે પોલીસને ફક્ત સૂચન એટલું જ છે. પોલીસ ખૂબ સારી કાર્યવાહી વડોદરામાં કરતી જાય છે, આપણને ખૂબ કેસોમાં અનુભવ છે, ત્વરિત પરિણામ મળેલા છે. પણ અમને કમિશનર સાહેબે પીડિતા બહેનને પણ ખૂબ પ્રેમથી સાંભળ્યા છે, એમની ટીમ આખી હાજર છે, ખાતરી આપી છે કે આમાં એને ભયંકરમાં ભયંકર સજા થાય એ દિશામાં પગલાં લેવામાં આવશે. વિષય એટલો છે કે આદિવાસી હિન્દુ મહિલા છે, પોતે રોજગારીના આડમાં 2-2.5 મહિના પહેલાંથી ગુજરાતમાં આવે છે, જેમને ગુજરાતી પણ નથી આવડતું, ગુજરાતના કોઈ એરિયાનો અનુભવ નથી. આ સ્થિતિમાં એક વ્યક્તિ મોબાઈલ લઈને અને એને રોજગારી અપાઈશ એમ કરીને પોતે પોતાની ઓટોમાં લઈ જઈને એલએન્ડટી છાણી સર્કલની પાછળ, શાક માર્કેટની પાછળ અવાવરું જગ્યા છે જેમાં સભાન અવસ્થાએ કોઈ જતા પણ ડરે, એ સ્થિતિએ ત્યાં લઈ જતા બેન એવું કહે છે કે ભાઈ અહીંયા ક્યાં ઘર હોય કામ કરવાનું, એટલે કે અહીં થઈને જવાનું છે, એમ કરીને તણે તન નરાધમો એની સાથે બહેનના કહેવા પ્રમાણે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય, મતલબ અપ્રાકૃતિક સેક્સ ત્રણે ત્રણ લોકો કરે છે. જે વિષય પોલીસના ચોપડે નહોતો, અમારા સૌના ધ્યાને આવ્યો તો વિષય સાહેબની સામે મૂક્યો છે. એટ્રોસિટી, જેને સ્પેશિયલ એવિડન્સ, સ્પેશિયલ કાયદાની જોગવાઈ છે કે એમને એ કાયદાના આધારે રક્ષણ મળે, તો એટ્રોસિટી લેવાની પણ સીપી સાહેબે ખાતરી આપી છે. તો આજના દિવસે આજ પછી આવી ઘટના VADODARAમાં ન ઘટે, સમાજનું જાગરણ થાય. આ વિષયમાં કોઈ એવી કહેવાની આવશ્યકતા નથી કે હિન્દુ મુસલમાન થઈ જશે. કોઈ એક જણને એવું કીધું કે હિન્દુ મુસલમાન થઈ જશે. હિન્દુ મુસલમાનનો વિષય નથી, ઇન્સાનિયત સૌમાં છે. આ અધાર્મિક એક્ટિવિટી છે, જેમને ધર્મનું જ્ઞાન નથી એવા લોકો આવી એક્ટિવિટી કરતા હોય છે. એટલે સમસ્ત સમાજ માટે આ બહુ ખરાબ ઘટના છે અને સૌએ એની નિંદા કરવી જોઈએ. સૌ પોલીસ કમિશનર શ્રી જેમણે તરત પગલાં લીધા, આપ સૌના માધ્યમથી વિષય સમાજમાં જઈ રહ્યો છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
સયાજીબાગમાં કામ કરતા કર્મચારીઓને કાયમી નિમણૂક આપવા તેઓએ પાલિકાની વડી કચેરી ખાતે રજૂઆત કરી હતી. સયાજીબાગના માળી મજૂરો, એનિમલ કીપર વગેરે કર્મચારીઓને કાયમી કર્મચારીઓની ખાલી જગ્યા પર કાયમી નિમણૂક આપવા પાલિકામાં લેખિત રજૂઆત કરી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર VADODARA મહાનગરપાલિકા હસ્તકના સયાજીબાગ ખાતે 150થી 200 કર્મચારીઓ ઘણા વર્ષોથી માળી મજૂર, એનિમલ કીપર તરીકે માનવ દિનમાં ફરજ બજાવી રહ્યા છે અને સયાજીબાગના ઘણા બધા કાયમી કર્મચારીઓ નિવૃત્ત થયા બાદ તેઓની ઘણી જગ્યાઓ ખાલી છે, ત્યારે આ ખાલી જગ્યામાં અમારી કાયમી નિમણૂક કરવા વારંવાર રજૂઆત કરવામાં આવી છે, છતાં આજ દિન સુધી ન્યાય મળ્યો નથી. જેથી ફરી એકવાર આજે રજૂઆત કરવામાં આવી છે. આ રજૂઆતને ધ્યાનમાં નહીં લેવામાં આવે તો આગામી 10 દિવસમાં અમે સૌ સયાજીબાગના તમામ કર્મચારીઓ ગાંધીજી માર્ગે આંદોલન કરશે તેવી ચીમકી પણ તેઓએ ઉચ્ચારી હતી.
શું આજે માંગ શું છે તમારી? કોને રજૂઆત કરવા આવ્યા છો?
અમારી માંગ એ છે કે અમે ગાર્ડન શાખાના કર્મચારી છે. આજે ઘણા વર્ષોથી અમે કામ કરી રહ્યા છે. આજે અમને લગભગ 15-15 વર્ષ થઈ ગયા છે, કોકના 10 વર્ષ થયા છે. એવા તમામ કર્મચારી અને બધા અલગ અલગ હોદ્દા પર કામ કરી રહ્યા છે. કોક મજૂરનું કામ કરી રહ્યું છે, કોક માળીનું કામ કરે અને કોક એનિમલ્સ કીપરનું કામ કરે છે. એ બધા કામ અમે કરી રહ્યા છે. અને આજે અમારા ઘણા સમયથી અમે અવારનવાર રજૂઆત કરી, પણ એનો કોઈ અમને નિકાલ નહીં થયો અમારે. એટલે ના છૂટકે આજે અમારે આવેદનપત્ર લઈને આવવું પડે. અને આવેદનપત્ર અમે મેયરશ્રી, ડેપ્યુટી મેયરશ્રી, ડેપ્યુટી કમિશનર, કમિશનર સાહેબશ્રી અને વિરોધ પક્ષના નેતા અને આપણા ચેરમેન સાહેબને અમે આ રજૂઆત કરવા માટે આવ્યા છે.
શું માંગણી છે તમારી?
માંગણી અમારી છે કે જેમ 12 લોકોને કાયમી કર્યા તેમ અમારી કાયમીની માંગણી છે.
બીજા કોઈ મુદ્દા?
બીજા મુદ્દા એ જ છે કે વહેલી તકે આનો નિર્ણય આવી જાય. આશરે આમ ગણવા જાઓ તો 150થી 200 કર્મચારી થઈ જાય અમારા માનવ દિન તરીકે. ભરતભાઈ સોલંકી.
વાઘોડિયા બેઠક પરથી ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યા બાદ ધર્મેન્દ્રસિંહ વાઘેલા સત્તાવાર રીતે ભાજપમાં જોડાયા હતા.
ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુએ કેસરીયો ધારણ કરતા વાઘોડિયાનું રાજકારણ ગરમાયું છે. ભાજપમાં જોડાતા જ બાપુ બળવાન બન્યા છે. પોતાના વિરોધીઓને બાપુએ ખુલ્લો પડકાર પણ ફેંક્યો હતો. જેને મેદાનમાં આવવું હોય તે આવી જાય, બાપુ તૈયાર છે. તેઓએ પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવ પર નિશાન સાધ્યું હતું. લગ્ને લગ્ને કુંવારા હવે ટિકિટ માટે તલપાપડ થઈ રહ્યા છે. મેદાન ખુલ્લું છે અને ધર્મેન્દ્રસિંહ તૈયાર છે તેમ કહી આવી જાઓ મારી સાથે ભાજપમાં જોડાવા બદલ કાર્યકરોનો આભાર પણ વ્યક્ત કર્યો હતો. પ્રદેશ પ્રમુખ CR પાટીલે મંચ પરથી ધર્મેન્દ્રસિંહ વાઘેલાના નામની જાહેરાત કરી હતી. જેઓએ પેટા ચૂંટણીમાં હું 1.5 લાખ મતોથી લીડથી જીતીશ તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. વાઘોડિયામાં અન્ય પાર્ટીનું એક પણ બૂથ નહીં લાગે, મને મારા કાર્યકરો પર સંપૂર્ણ વિશ્વાસ છે, જીત નક્કી છે તેમ જણાવ્યું હતું.
હજારોની સંખ્યામાં આજે મારી સાથે જોડાણા છે, ત્યારે પહેલાં તો હું એમનો હૃદયથી સ્વાગત કરું છું અને તમામનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું કે મારા વાતને સમર્થન આપીને તમામ લોકો આજે ખૂબ મોટી સંખ્યામાં મારી સાથે જોડાણા.
આત્મીય યુવા ગ્રુપ કિશોરભાઈ ઠાકોર સાથે તેમના ગ્રુપના યુવાનો પણ અત્યારે ભાજપમાં જોડાઈ રહ્યા છે.
એ બદલ તમામ કોંગ્રેસી કાર્યકર્તા, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને તમામ મારા કાર્યકર્તાઓનું હું હૃદયથી ખૂબ ખૂબ એમને અભિનંદન આપું છું અને આભાર વ્યક્ત કરું છું.
પ્રવીણભાઈ બુધાભાઈ સોલંકી ટીંબી ગામના છે અને તેઓ કોંગ્રેસના કાર્યકર અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે.
ભાજપ આપને ટિકિટ આપશે એવો વિશ્વાસ છે અને જો ટિકિટ મળે છે તો કઈ રીતની આગળ રણનીતિ રહેશે?
વજેસિંહ રાહુલજી,
ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષશ્રીએ જાહેર કર્યું છે આજના મંચ ઉપરથી અને મને મારા કાર્યકર્તાઓ ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે અને મારા કાર્યકર્તાઓએ જ આ નારો આપ્યો છે, જે એ લોકોએ 2022માં નારો આપીને 2022 બાપુને લાવીશ એ નારો એ લોકોએ પરિપૂર્ણ કર્યો હતો.
પ્રભાતભાઈ પૂંજાભાઈ અને અજીતભાઈ નટુભાઈ ગોહિલ, આ કોટના ગામના તમામ કાર્યકરો કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે.
એ જ લોકોએ નારો આપ્યો છે અબકી બાર 1.5 લાખ કી પાર. એટલે મને મારા કાર્યકર્તા અને તમામ લોકો ઉપર વિશ્વાસ છે કે એ લોકો અબકી બાર 1.5 લાખ કી પારની લીડ સાથે વિજય કરાવશે.
આપે એવું કીધું કે બીજી પાર્ટીનું એક પણ બૂથ પણ નહીં લાગે.
તમે આપ જોઈ રહ્યા છો કે આટલી મોટી સંખ્યામાં અહીંયા માહોલ હોય, લોકોનો ઉત્સાહ હોય, આટલી મોટી સંખ્યામાં કોંગ્રેસ આમ આદમી પાર્ટીમાંથી લોકો જોડાતા હોય, પછી આપને લાગે છે કે કોઈ બૂથ પડે?
મિત્રો, સ્ટેજ પરથી જરા બાજુના દાદરેથી નીચે ઉતરશો. એક સાથે સ્ટેજ પર આટલી ગેદરી થવાને કારણે કદાચ સ્ટેજ જોખમમાં મુકાય તો કંઈ કહેવાય નહીં.
એક પૂર્વ ધારાસભ્ય પણ તલપાપડ થઈ રહ્યા છે ચૂંટણી લડવા માટે.
એટલે બધા મિત્રોને એક વિનંતી
એમને
ભાઈ, આ તો એવું છે, લગ્ને લગ્ને કુંવારા, એટલે તલ પાપડ થાય, થવા દો ને, એથી શું ફેર પડે છે?
કે સ્ટેજ પર એક સાથે આટલા બધા મિત્રો ઊભા રહેવું હિતાવહ નથી.
અગર એ
આપણી જોડે આપણો કાર્યકરોનો વિશ્વાસ છે, વાઘોડિયાની જનતાનો વિશ્વાસ છે, મારા મતદારો ઉપર મને પૂરો વિશ્વાસ છે. એટલે જેને જે કંઈ થનગનાટ થતો હોય એ આવે, મેદાન ખુલ્લું જ છે. ધર્મેન્દ્રસિંહ તૈયાર જ છે.
એવા વિરોધીઓને શું મેસેજ આપશો આપ?
કહું છું ને કે જેને આવવું હોય એને આવે, ધર્મેન્દ્રસિંહ તૈયાર છે મેદાનમાં લડવા માટે. એટલે જેને પણ આવવું હોય એનું સૌનું સ્વાગત છે.
હરની બોટ કાંડમાં જવાબદાર અધિકારીઓ પર કાર્યવાહી કરવા યુથ કોંગ્રેસ દ્વારા વહીવટી તંત્રને અનોખી રીતે રજૂઆત કરવામાં આવી હતી. ગત મહિનાની 18 તારીખે વડોદરા શહેરના તળાવ ખાતે બનેલ બોટ ડૂબવાની દુર્ઘટનામાં જવાબદાર વડોદરા કોર્પોરેશનના અધિકારીઓ ઉપર કાર્યવાહી કરવા વડોદરા શહેર યુથ કોંગ્રેસ દ્વારા પાલિકા ખાતે અનોખી રીતે વિરોધ કરવામાં આવ્યો હતો. તત્કાલીન મ્યુનિસિપલ કમિશનર, તત્કાલીન મેયર તત્કાલીન સ્થાયી સમિતિ અધ્યક્ષ અને હરણી લેક ઝોન શરૂ કરવા માટે પરવાનગી આપનાર ડિપાર્ટમેન્ટના વડા, આ તમામ લોકો પર કાર્યવાહીની માંગ સાથે મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર સાથે ગુલાબનું ફૂલ આપી અનોખી રીતે વિરોધ કરવા પહોંચ્યા હતા. જ્યાં મ્યુનિસિપલ કમિશનરની ગેરહાજરીમાં એએમસી સુરેશ તુવેરને ગુલાબનું ફૂલ આપી આવેદન આપી રજૂઆત કરવામાં આવી હતી.
VADODARA શહેરના અંદર ગત માસના 18 તારીખે સમગ્ર દેશને હચમચાવી નાખે એવું એક હરણી બોટકાંડ થયું, જેના અંદર VADODARA શહેરના 12 ભૂલકાઓ, 12 ભવિષ્ય અને 2 શિક્ષકોનું મૃત્યુ થયું. જેના અંદર તત્કાલીન ધોરણે દેશના મુખ્યમંત્રી અને ગૃહમંત્રી દોડી આવ્યા અને એમણે એવો આદેશ કરેલો કે આવનાર 10 દિવસની અંદર VADODARA શહેરમાં જે આ ઘટના ઘટી છે એના તમામ જવાબદાર અધિકારીઓના ઉપર સખ્તથી સખ્ત કાર્યવાહી કરવામાં આવે, 10 દિવસમાં રિપોર્ટ આપવામાં આવે. ત્યારે આજે એક ઘટનાના એક મહિના ઉપર થઈ ગયું છે. ક્યાંક ને ક્યાંક કોર્પોરેશન દ્વારા એમના જવાબદાર અધિકારીઓને બચાવવા માટે પોલીસને નાટકીય રીતે જે કોન્ટ્રાક્ટરો છે એમને પકડીને જેલના સલાખોમાં મૂક્યા છે, પણ જેટલા એ લોકો જવાબદાર છે એટલા જવાબદાર કોર્પોરેશનના અધિકારીઓ બી છે, તો એના ઉપર અત્યારે તક કાર્યવાહી થઈ કેમ નથી? આ કાર્યવાહીને જુદો રસ્તો અપાવવા માટે પાછલા દિવસોમાં ડેપ્યુટી એન્જિનિયરોને સસ્પેન્ડ કરવામાં આવ્યા. ત્યારે અમે VADODARA મહાનગરના કમિશનરશ્રીને શુભેચ્છા પાઠવવા આવ્યા છે કે પાછલા એક મહિનાથી કોર્પોરેશનના જે જવાબદાર અધિકારીઓ છે એમને બચાવવા માટેની જે તમે કારસો કરી રહ્યા છો એમાં તમે સફળ થઈ રહ્યા છો, એ બદલ આપને ખૂબ ખૂબ અભિનંદન. એ મિસ્ટર ઇન્ડિયાની તરીકે છેલ્લા એક મહિનાથી ગાયબ જ છે, કોઈ પણ ડેલિગેશનને મળતા નથી. ત્યારે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને અમે આવેદન આપ્યું. એના પછી અમે સ્ટેન્ડિંગ ચેરમેનને મળવા ગયા, ત્યાં બોર્ડ મારેલું છે 5 થી 6 મળવાનો સમય. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પણ ક્યાંક ને ક્યાંક ગાયબ છે અને શહેરના મેયર કે જેમના વોર્ડથી લગતો જ આ લેક આવેલો છે, તો સૌથી મોટી જવાબદારી એમની આવે છે. ત્યારે એમણે જે તે સમયે પણ એક મૂર્ખતાભર્યું સ્ટેટમેન્ટ આપ્યું હતું કે સેલ્ફી લેતા બાળકો ડૂબ્યા છે. એ મૂર્ખતાભર્યું સ્ટેટમેન્ટ આપનાર મેયર પણ આજે ગાયબ હતા. તો ત્રણે ત્રણની કચેરી અમે ગુલાબ આપી, આવેદન આપી અને અમારી રજૂઆત કરી.
સમાચારોના અંતમાં એક નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર. સ્વર્ગસ્થ સુખદેવભાઈ પ્રેમાનંદ કાશિયા પટેલના સ્મરણાર્થે VADODARA ખંડેરાવ માર્કેટ તેમજ એપીએમસી માર્કેટ શ્રદ્ધાંજલિના ભાગરૂપે વેપારીઓ દ્વારા બંધ રાખવામાં આવ્યું હતું. ભગવાન વિશ્વકર્માના પ્રાગટ્ય દિવસની વાડી ભાટવાડા ખાતે આવેલા પૌરાણિક વિશ્વકર્મા મંદિરમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. VADODARAના ખંડેરાવ માર્કેટ પાછળ ગેરકાયદેસર દબાણો અને વાહન ચાલકોની દાદાગીરી સામે વેપારીઓએ રોષે ભરાયા હતા. તો આજના સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. વધુ સમાચારો સાથે આવતીકાલે ફરીથી મુલાકાત થશે. ત્યાં સુધી LOKMAT NEWS ચેનલની સમગ્ર ટીમને રજા આપશો. નમસ્કાર.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.